તો મિત્રો હવે નીકળી, બાપુને બહુ હેરાન કર્યા છે અત્યારે.
હેરાન નથી કર્યા, હું તો રોકાઈ જાઉં કહું પણ રોકાતા નથી.
હવે તો નીકળવાનું છે ને કા, હવે કેટલું રોકાવું?
બધા રોકી દેશે ક્યારે?
હાલો રાજુભાઈ, જાવું કે તમારે રોકાઈ જવું એ નહીં કે નાસ્તો કરવા બેવું છે?
હાલો હાલો, હવે જઈ
નહીં, એને તો ગમે ત્યાં જાય મજા જ આવે.
હવે નાસ્તો જ કરી લીધો.
હાલો હવે નીકળીએ હવે બાપુ, હવે પછી નિરાંતે મળ્યા.
સારું, કઈ વાંધો નહીં, હાલો તો હવે નીકળો, બીજું તો શું કહેવાય, ના તો ન પડાય તમારે રોકાવું.
હાલો મિત્રો હવે અમે નીકળીએ કારણ કે ભાઈ બહુ હેરાન કર્યા છે.
તો અત્યારે આપણે જઈએ છે ચોટીલા અને અહીંથી છે ને 32 કિલોમીટર જેટલું દૂર છે અને આપણો પ્લાન ઈ છે કે ત્યાં જઈને રોકાવાનું છે, રૂમ રાખવાની છે ભાડે, રૂમ મળે છે કે નહીં હવે ત્યાં જઈને ખબર પડશે. અને આપણે માતાજીના દર્શન કરવાના છે અને 7 વાગે હમણાં ઓલા બાપુ સાહેબ કહેતા હતા કે 7 વાગે ત્યાં બંધ થઈ જાય છે, તો અમે વહેલા પહોંચી જઈએ. માતાજીના દર્શન કરવાના છે. પહેલા તો રૂમ ગોતવાની છે, તો પહેલા આપણે છે ને ચોટીલા પહોંચી જાય. જો આ રસ્તો છે, અહીંથી જવાનું. સંજય ગાડી હાકે છે ને રાજુભાઈ તો બેઠી ગયા ચશ્મા લગાડી. કેમ છે, ઠંડી બંડી નથી લાગતી ને?
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચોટીલા ને ચોટીલાનો મંદિરનો નજારો જોવો તમે મિત્રો, ઓહો કાંઈ ન ઘટે. ને મિત્રો આપણે છે ને માતાજીની દયાથી ભાઈ આપણે રૂમે મળી ગઈ છે. ને અમારા રાજુભાઈ જો અત્યારે ફોનમાં પાછા મથવા મળ્યા છે. હું રાજુભાઈ હવે જવું નથી આપણે માતાજીને જવું.
મજા મજા આપણે હાલો જાવું જ છે. રૂમમાં બધે સાફ સફાઈ કરીને હાથ પગ ધોઈને જઈએ આપણે માતાજીના દર્શન કરવા.
ફાઇનલી મિત્રો હવે નીકળી જશે માતાજીના દર્શન કરવાનું. ભાઈ ડુંગર ઉપર જવાનું છે હજી ને આ રસ્તે મેં જે આયલા જાય છે, જે જે આ રસ્તા ઉપર આયલા હોય એ કોમેન્ટ કરી દેજો.
તો ગેટ વેટા ખાલી. હજી અમે ગેટ વેટા છે, હજી તો ચડવાનું છે કે 900 બગીચા જેટલું છે. એકવાર આવી ગયા, બીજી વાર આવી છે.
રાજુભાઈ તો વાંહે વળખાતા ખાતા આયલા આવે છે.
રાજુભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યા.
તો મિત્રો અત્યારે આગળ પહોંચી જવાનું છે ને અહીં જો બધે પાર્કિંગ છે ને અહીં તમે ફર્સ્ટ વખત આવ્યા છીએ હજી.
ફર્સ્ટ ટાઈમ હો, હું પહેલી વાર આવ્યો સાઉન્ડમાં.
હું પહેલી વખત આવ્યો છું રાજુભાઈ, તમે?
હું બીજી વાર.
આપણે બે ભાઈ પહેલી વાર.
હે અહીંયા મોટું જબર પાર્કિંગ છે, જો બધું ફોર વ્હીલનું પાર્કિંગ છે. હવે આપણે છે ને મિત્રો હવે છે ને હાલે રાખી જેમ બને એમ, નકર છે ને ભાઈ જો હવે ડુંગર દેખાવા મળ્યો છે. હા રહ્યો માતાજીનો જય સાઉન્ડમાં.
જય સ્વામી.
તો મિત્રો હવે છે ને હાલે રાખીએ, નકર છે ને ભાઈ આરતીમાં વારો નહીં આવે. આપણે આવી જશે સાઉન્ડમાંના ગેટે આપણે, જે સાઉન્ડ માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા. જો અત્યારે રાજુભાઈ પગે લાગે છે ને સોનલ કે હાલો હાલો જય સાઉન્ડમાં.
લઈ લો.
ચપ્પલ લઈ લે હજી તો સેટ ઉપર જવાનું છે. મિત્રો જો અહીંયા કાંઈ ઘટે નહીં એવું કરી નાખ્યું છે ડેકોરેશન અત્યારે તો ભાઈ. મિત્રો અહીંયા જો બધું પતરાથી મળેલું છે, આપણે કોઈ અહીંયા આવ્યા નથી, પહેલી વાર ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. જો થોડે આગળ હા ધીમે થઈ જાય, ઘડીક સોડા હે પછી તો પૂરું. કેમ લાગે? ઘડીક ધોડશે આગળ બધું પૂરું થઈ જવાનું છે. આ સાઈડમાં એક કામ હાલે છે જો હજી હજી અહીંયા શું કામ હાલતું હોય તો કઈ ખબર નથી આપને. બાકી આ ઉપર ડુંગર ઉપર જો કવડી મોટી જેસીબી, બહુ મોટી જેસીબી છે.
લોડર કોઈએ નહીં જોયું હોય આજ સુધી, કોઈએ નહીં જોયું હોય.
કામકાજ હાલે છે, હવે આપને ખબર નથી શાનું કામકાજ હાલે. હવે પાછા નેક્સ્ટ વખત આવીએ તો ખબર પડે. જોઈ લ્યો શેઠની ઘોડી પાધર લગી જ હોય.
પાદર લગી જ હોય,
હા શું છે આ ઈટા છે આમ તો ઉપરથી આવેલું આવે છે, આમ તો જો એટલું બધું ઉપર ચડી ગયું છે.
ઘડી જોઈ લ્યા પછી આટલું કેવું છે, ખાલી નાનું એવું છે તો વિડીયોમાં તમને રામ જાણે.
એ સડ્યું કઈ કારણે છે?
આનાથી ચાર જણા હોય ને સરખે.
હાલો મિત્રો, હવે ફટાફટ ભોગી જઈ. ઉપર કાંઈક મૂકેલું છે, કાંઈક એમ્બ્યુલન્સ 108. મિત્રો, હજી એક વસ્તુ તમને બતાવું. આ રહ્યો, હજી એક જેસીબી ઉપર છે. કેટલા જેસીબી છે એ નથી ખબર.
આમ આમ ચડાવો.
આમ થોડું ભેગું થાય તો હું થાકી જાય.
આમ મને ખેંચા.
એવડું મોટું લોડરને લઈને કેમ મારે હાલવું? ભાઈ તો ધોઈડા જ જાય છે. જો મારે તાર લોડર લઈને કેમ હાલવું?
હું તો લોડર વેગી નો છે એટલે જેમ હાલવું એમ હાલો ને ધીમું ધીમું હાલવાનું.
ધોઈડે જતા કેમ ધોડાય? જો આ લોડર વિનાનો, જો ને આ લોડર વાળા, જો કેટલો ફેર પડે તમે સમજી શકો છો.
જોડવાનું.
ટેકો લઈ લઈને જઈજો. ઓહો, થાકી ગઈ ને? તારું કામ નહીં.
આમ જો મારા ભાભીને ઉતારીને ત્યારે ખાલી બેહાડી દેવાના છે.
હા બસ ધક્કો મારી દેવાનો કા, એટલે એ નીચે ઉતરી જાય, વાંધો નહીં આવે.
માર દેવાનો ધક્કો.
હાલો મિત્રો, એ તો આયલા છે, આપણે ઉપર જઈ. જો આ કૂતરો થાકતો નથી, સડે ને ઉતરે, સડે ને ઉતરે. અમારે ત્યાં વખત જવાનું, એના તો રોજની દર્શન કરવા જવાનું. અડધી હજી પૈસા છે ને, ઉપરથી નજારો જો તમે ચોટીલાનો, કાંઈ ઘટે નહીં ભાઈ. ઉપર હાલે છે. હું અહીંથી ચડી જાઉં ઉપર, આગળ અહીંથી ચડાઈ જાય, આ રસ્તો જ છે. હાલો મિત્રો, આપણે આગળથી છે ને એને ભેગા થઈ જાય. આ રસ્તો એક નંબર છે, આમાં થાક ન લાગે એટલો બધો. શું તારી ચશ્મા, તારી ચશ્મા છે જો એવું છે?
રૂમ પેપડા નહીં, રૂમ પેપડા.
મારે એમ કે તારી ચશ્મા છે. કચરો મિત્રો છે ને આમાં નાખવાનો, જ્યાં અહીંયા નહીં નાખવાનો. સ્વચ્છતા થોડીક રાખવાની. હજી અડધે જ પૈસા શું
મારે બેસી જાવ છે.
મને થોડો ખાંસ ચડી ગયો, ક્યારનો બોલું છું. મિત્રો અંધારું થવા માંડ્યું છે ને અહીંયા જો પોરો ખાવા બેસી ગયા છે અત્યારે તો.
અમે તો પોરો ખાઈ રહ્યા.
કેમ છો?
મને બહુ હાથ ચડી ગયો તો પેલા
તને બહુ હા સડે.
તો ચડાઈ જાહે, અડધું થઈ ગયું.
હું વ્લોગ ઉતારું છું, બોલું છું, છતાંય મને એટલો એટલો હા સડે તો હું સડું છું. તો કે મારથી ચાલાતું નથી.
હાથી ચડાઈ જાય, એક કોરો ખાઈ લે.
અમુક નહીં થાકી જાય.
ને સંજય છે ને પગથિયા તેને ચડતો, આમ આડે ધેડ ચડ્યો છે મારે યાર. અમે
હા પણ આ બધો રસ્તો જ છે મિત્રો, ત્યાંથી થાક ઓછો લાગે ને આમાં છે ને થાક બહુ લાગી જાય. કા કેવું થઈ ગયું મોઢું જોવો તમે.
હું તો કઈ ઠાયકો વાંધો પણ તમારે યારે પોરો. હું ઠાયકો વાંધો પણ તમારે યારે પોરો ખાવ.
નકર રાજુભાઈ તમારે પેલા સડી જાય એમ છે, કયું ના આ બેઠે એમ છે કે આરે આરે હાલીએ ને એમ. જો તમે જો જોવાનું ફેસ. હે હે લે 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 સડ સડ, તો વાંધો નહીં, સડી જ જવાનું છે.
ચડાઈ જાહે હો.
મિત્રો રાજુભાઈ ક્યાં ભોગી એમ જો શેઠ ઉપર ભોગી ગયા.
તમારો વારો
અમે તો ભાઈ જાજા નીચે છે, મારે તને આરે રહેવું પડે એમ છે, અને બહુ હા ચડી જાય છે. કા
એવું ન હોય હો, હાલવું પડે. અરે રાજુભાઈ મૂકીને વહી ગયા ને તમારે આવતા નહીં ગાડી.
હાલો હાલો, વારો જ છે હવે. સાચી વાત છે, ગાડીમાં લઈ જવાનું. મિત્રો અત્યારે દિયા થવા માંડ્યો છે ને, લાઇટ થઈ ગઈ છે ઓન, હવે વાંધો નહીં, દેખાય છે હવે તો. સડાઈ જશે ને
ચડાઈ જાય હવે તો થોડુંક જ રહ્યું.
તો વાંધો નહીં.
હાલો હાલતો દર્શન કરી લીધા છે ને ભાઈ, ઘડીક વાર બેઠા ને પબ્લિક બધા નીચે ગયા છે ને હવે છે ને ઘડીક થોડોક વ્લોગ શૂટ કરી લઈએ. ને હવે છે ને અહીંયા આવી ગયા છે નીચે. જો અહીંયા આ છે લાઇટ આવે છે ને એટલે થોડુંક આમ સામે પ્રકાશ આવે એટલે ખરાબ આવે.
દર્શન કરતા જવાના છે.
દર્શન કરતા જવાના છે. જય માતાજી, જય માતા, જય.
અહીં નીચે
તો મિત્રો જો અહીંયા શરીફળ છે ને બધા બાંધી દે છે. આ શરીફળ હું કામ બાંધે છે કાંઈ ખબર નથી, જેને જેને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. જો અહીંયા કૂતરા તો ભાઈ અહીંયા જોયો હોય, ધ્યાન રાખતા હોય.
એમ કહે છે કે રાતે અહીંયા કોઈ રહેતા નથી, આ ડુંગરા ઉપર કૂતરા રહેતા હશે.
હાલો હવે નીચે આપણે એક દર્શન કરી આવી. જો અહીંયા બધા દર્શન કરે જ છે. તો મિત્રો અત્યારે માતાજીના દર્શન કરી લીધા છે ને માતાજીમાં જો અત્યારે ભાઈ થોડું થોડું પબ્લિક છે હવે ને આ રીતનો સીન છે કંઈક. હવે જાય છે નીચે હવે. હાલો હવે હાલતા થઈ જઈ. હવે તો જો આમ જો પૂછ્યા વિનાની દોડે રાખી રાજુ.
હવે માતાજીના દર્શન થઈ ગયા, આશીર્વાદ મળી ગયા, હવે
હવે આમ હવે માતાજી એમ કઈ દર્શન કરી લીધા, જાઓ જાઓ જાઓ, ધક્કો મારે કઈ
હે હા, નહીં નહીં, હવે તો માતાજી એને હિંમત આપી દીધી છે હવે દોડવાની.
આશીર્વાદ મળી ગયા છે.
આશીર્વાદ મળી ગયા, જાઓ જાઓ.
આપણે રોંગ સાઈડમાં વી આવ્યા છીએ, કાંઈ વાંધો નહીં. બાકી હાલવાનું આપણે ઓલી સાઈડ હતું, વાંધો નહીં. હવે તો ઉતરી જાવ હવે. તો મિત્રો અત્યારે ફાઇનલી ભાઈ આપણે છે ને સાઉન્ડ માતાજીના મંદિરેથી અત્યારે ઉતરી ગયા છે અને આ છે સાઉન્ડ માતાજીનો ગેટ, આપણે જે ડુંગર ઉપર જવાનો છે એ ગેટ છે. ને સોનલની તો આમ વહી ગયા છે, હું ઉભો રહી ગયો કે હું કોઈક ક્લિપ તો આપણે ઉતર્યા એ તો બતાવવું જો હે ને, નકર એમ કે આ ઉતરી ગયા ક્યારે એમ ક્યારે આવ્યા નહીં.
જો સેમ જે માતાજીના મૂર્તિ ને જે મંદિર છે ને એ સેમ અહીંયા છે. કેમ કે કોઈ રાતે આવ્યો હોય, કોઈ નો ચડી શકતા હોય, અહીંયા દર્શન કરીએ કે માતાજીના સેમ છે.
હા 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 હા, પાકો પાકો.
જો
અત્યારે ચોટીલા ધામમાં આવ્યા છે, પ્રસાદીની બાને કંઈક લેવું જ જોઈએ. જો અહીં ખરીદી હાલે છે. હું શું લેવાનું છે? ત્યાં હું ડોકા તાણે છે?
ઘડિયાળ ઘડિયાળ
ઘડિયાળ લઈ છે, પસંદ કરીએ છે.
તારે ઘડિયાળ લેવી છે?
એક પપ્પા માટે ને એક ભાઈ માટે, બે લેવાની છે.
તો ખારી લઈ જાઓ,
જો
કાંઈ વાંધો નહીં, લઈ લઈએ. એકાદી હારી હારી ગોતી લો ઘડિયાળું. રાજુભાઈ તો ઓછી પ્રાઇસમાં હાલે છે ને ઉષા ઉષા જ હાલે છે હવે, એને કઈ લેવી છે કઈ ખબર નથી.
ઉપર જાવ તો ઉપર રેન્ટ વધારે છે, અહીંયા થોડોક નીચું છે.
સકડા ફરે ને એવી લેવાની છે,
તો તારે સકડા નહીં ફરી જાય
ફરી જવાના છે કઈ.
આમ જો ને,
તો પછી
તમને ગમે?
ઓલી લીધી ને આગળ.
એ તો પપ્પાની છે, ભાઈની.
વાંધો નહીં વાંધો નહીં, હાલો ને હાલો બીજી ગોતને હાલ. તો ફાઇનલી અત્યારે છે ને ભાઈ જમવા આવ્યા છે, કારણ કે ભૂખે બહુ લાગી છે ને રાજુભાઈ વાટ જોઈને બેહા છે ક્યારે આવે ક્યારે આવે ખાવાનું.
બહુ ભૂખ લાગી જાવ.
કા બહુ ભૂખ લાગી છે ને તને? તને ભૂખ લાગી કે નથી લાગી?
મને બહુ ભૂખ લાગી છે.
હલવાઈ ગઈ પસ આરે હલવાની.
ડુંગરો ઉતરી ગયા, બજારે ફરી લીધા ને હવે જમવાનું છે.
હાલો મિત્રો હવે જમી લઈએ, કારણ કે બહુ ભૂખ લાગી છે અને આપણે છે ને એક રૂમ રાખેલી છે, એ આપણી બાજુમાં જ છે, જો અહીંથી ને સીધી જ છે, આપણે રૂમ રાખેલી છે ને તો હવે ત્યાં જઈને સીધા ખાઈ પીને પછી મળીએ.